મહાન ક્રાંતિકારી મહિલાઓ, લેખક બ્રહ્મવર્ચસ shantikunj haridwar. અધ્યાય સાતમો, રાણી લક્ષ્મીબાઈ. ઝાંસીના મહારાજા ગંગાધરરાવની પત્ની લક્ષ્મીબાઈ જ્યારે અઢારસો ને એકાવનમાં એક પુત્ર રત્ને જન્મ આપ્યો ત્યારે રાજમહેલથી લઈને રાજ્યની ઝૂંપડી સુધી ખુશી અને ઉલ્લાસનું વાતાવરણ છવાઈ ગયું. ત્યાં સુધી ગંગાધર રાવ નિસંતાન હોવાને કારણે પોતાના વારસદારની ચિંતામાં ઉદાસ રહેતા હતા. જ્યારે પુત્રને પુત્રનો જન્મ થયો ત્યારે એમનો ઉલ્લાસ આનંદ પણ આકાશને ચૂમી ચૂમવા લાગ્યો. આ આનંદ લાંબો સમય ટકી શક્યો નહીં. થોડા જ સમય સુધી પુત્ર રાજા અને રાણીને આનંદ કરીને નાની ઉંમરમાં જ જ્યાંથી આવ્યો હતો ત્યાં પાછો જતો રહ્યો. ગંગાધર રાવ આ ધક્કો સહન કરી શક્યા નહીં અને એમણે રોગશૈયા પકડી લીધી. એમના રોગ ઘાતક સાબિત થયો. એમને લાગ્યું કે હવે તેઓ બચી શકશે નહીં, એટલે પોતાના પ્રતિનિધિ દ્વારા જ અંગ્રેજ સરકારને સૂચના આપી કે તેમણે પોતાના પુત્ર પોતાના સંબંધીના પુત્ર આનંદરાવને દત્તક પુત્ર બનાવી લીધો છે, તે એમના મૃત્યુ પછી રાજ્યનો વારસદાર બનશે. એ વખતે આનંદરાવની ઉંમર પાંચ વર્ષની હતી, એટલે રાજાએ પોલિટિકલ એજન્ટના માધ્યમથી લોર્ડ ડેલહાઉસીને આગ્રહ કર્યો કે એમના મૃત્યુ પછી લક્ષ્મીબાઈને ઝાંસીની રાણી માનવામાં આવે અને જ્યારે આનંદરાવ વ્યસક વ્યસક થઈ જાય ત્યારે એની ગાદી પર બેસાડવામાં આવે. અંગ્રેજ સરકારે આ બાબતે કોઈ પણ પ્રતિક્રિયા વ્યક્ત કરી નહીં. એનો અર્થ એ કરવામાં આવ્યો કે તે ઝાંસીની અંદરના મામલામાં કોઈ દખલ કરવા માંગતી નથી. મહારાજા ગંગાધર રાવ ઓગણત્રીસ નવેમ્બર અઢારસો ત્રેપનમાં મૃત્યુ પામ્યા. તે વખતે લક્ષ્મીબાઈની ઉંમર અઢાર વર્ષની હતી. આટલી નાની ઉંમરમાં જ એમના પર વજ્રઘાત થયો. વજ્રપાત થતાં જ પોતાની સાથે કેટલીય વણકપ વણકપી કલ્પી વિપદાઓ લઈને આવ્યો. મહારાજાનો અગ્નિ સંસ્કાર પણ નહોતો થયો ત્યાં તો અંગ્રેજ સરકારની આજ્ઞાથી મેજર એલિસે ઝાંસીના ખજાના પર સીલ મારી દીધું અને ગોરા સૈનિકોનો પેરો ગોઠવી દીધો.
ઝાંસીની જનતા સ્તબ્ધ થઈ ગઈ. ત્યાર પછી સરકારે મહારાજાના દત્તક પુત્રને અવૈધ જાહેર કર્યો. રાણીને અંગ્રેજોની કુટિલ નીતિનો અણસાર મળી ગયો. એ સમજી ગઈ કે હવે શું થવાનું છે. આ અઢાર વર્ષની કન્યા ગામડામાંથી રાજમહેલમાં આવી હતી, તેણે રાજનીતિના દાવપેચની ખબર પડે? વધુ હડપી જવાની કુટિલ નીતિ પ્રમાણે ડેલહાઉસીએ પોતાનો પેંતરો સત્તર ફેબ્રુઆરી અઢારસો ચોપનના રોજ અસલી સ્વરૂપ પ્રગટ કર્યું. એ દિવસે ઝાંસીને અંગ્રેજ રાજ્યમાં મેળવી દેવાની વિધિવત ઘોષણા કરવામાં આવી તથા રાણી મહેલ ખાલી કરવાનો આદેશ આપ્યો. લક્ષ્મીબાઈએ શાસનની લગામ પોતાના હાથમાં રાખવાના ઘણા પ્રયત્નો કર્યા, પણ બધા નિષ્ફળ ગયા. એનું પરિણામ એટલું જ આવ્યું કે સરકાર તરફથી પાંચ હજાર રૂપિયા વાર્ષિક પેન્શન આપવાનો નિર્ણય લેવામાં આવ્યો. વિવશ થઈને રાણીને મહેલ ખાલી કરવો પડ્યો. અંતમાં ગવર્નર જનરલે ઝાંસીની સત્તા પોતાના હાથમાં લઈ લીધી. પરંતુ રાણી ચૂપચાપ બેસી રહે એવી નહોતી. તે એક સામાન્ય કુટુંબમાંથી આવી હતી એ વાત સાચી, પણ થોડા જ સમયના શાસને એને પ્રજાની હૃદય સામગ્રી બનાવી દીધી હતી. ઝાંસીની જનતા પણ આ ઘટનાઓથી ખુશ નહોતી, પણ કરે શું? આવા કપરા સમયે રાણીનો એકમાત્ર આધાર હતો ઈશ્વર પર વિશ્વાસ. અહીં એમના પ્રારંભિક જીવનની ચર્ચા પણ કરી લઈએ. રાણી લક્ષ્મીબાઈનો જન્મ વારાણસીમાં મોરેપંત નામના એક બ્રાહ્મણને ઘરે ઓગણીસો નવેમ્બર અઢારસો ઓગણીસ નવેમ્બર અઢારસો પાંત્રીસના રોજ થયો. એનું બાળપણનું નામ મણિકર્ણિકા હતું. તે ચાર વર્ષની થઈ ત્યાં તો તેમની માતાનું અવસાન થઈ ગયું અને મોરોપંત પોતાની બેટી સાથે લઈને બાજીરાવ પેશવા પાસે જઈને રહેવા લાગ્યા. ત્યાં બધા લોકો મણિકર્ણિકાને મનુબેન કહીને બોલાવતા હતા. બાજીરાવ પેશવાના દત્તક નાનાજી અને મનુબેન સાથે સાથે રહેતા હતા, રમતા હતા. અહીં મનુબેને મલ્લવિદ્યા, ઘોડેસવારી અને શસ્ત્રવિદ્યા શીખી. એકવાર ઝાંસીના રાજા ગંગાધર રાવ મનુબેનને મેઘા, પ્રતિભા તથા ચતુરતા જોઈને પ્રભાવિત થયા. ઝાંસીને યોગ્ય રાણી મળી જાય એ હેતુથી તેમણે મોરોપંતને કહેણ મોકલાવ્યું કે મોરોપંતે એ પ્રસ્તાવનો સ્વીકાર કર્યો અને મનુબેન ઝાંસીની રાણી બની ગઈ. ગંગાધરરાવના મૃત્યુ પછી ઝાંસીનો અંગ્રેજ રાજ્યમાં વિલય થયો. ડેલહાઉસીની આ કુટિલ નીતિનો ભોગ બીજા રાજ્યો પણ બન્યા હતા. ડેલહાઉસીને દેશી રાજ્યોને અંગ્રેજી શાસનમાં ભેળવી દેવા હતા. તે કોઈ ન કોઈ બહાને પોતાના ઉદ્દેશ્યમાં સફળ થતો હતો. પ્રથમ તો રાણી લક્ષ્મીબાઈએ પોતાના મદદનીશો સાથે વાતચીત કરીને ઇંગ્લેન્ડની સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરી. પોતાના તરફથી કેસ લડવા માટે રાણીએ પ્રખ્યાત બંગાળી વકીલ ઉમેશચંદ્ર બેનર્જી તથા એક અંગ્રેજ વકીલ જોન ગાંગને વિલાયત મોકલ્યો, પરંતુ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ એના બધા જ દાવા રદ કરી દીધા. એનાથી રાણીને ઘણું દુઃખ થયું. એ દિવસોમાં અંગ્રેજોની હડપ કરવાની નીતિને કારણે આખા દેશમાં અસંતોષ વધી રહ્યો હતો. બે ચાર વર્ષોની અંદર જ નાગપુર, સતારા, લખના જેવા કેટલાય મોટા મોટા રાજ્યો ખાલસા નીતિના નામ પર કબજે કરી લીધા. લક્ષ્મીબાઈના બાળપણના સાથી નાનાજીને તો પેન્શન પણ ન અપાયું. આ બાજુ અંગ્રેજ સેનામાં ભારતીય સૈનિકો સાથે દુર્વ્યવહાર કરવો એ સામાન્ય વાત હતી. કારતૂસોમાં ગાય અને સુવરની ચરબી વાપરવામાં આવતી હતી. દાંતથી કારતૂસ ખોલવા પડતા હતા. સ્પષ્ટ છે કે આ હિન્દુ અને મુસલમાનોની ધાર્મિક ભાવનાઓ પર આઘાત હતો, એટલે સેનામાં પણ અસંતોષ વધી રહ્યો હતો. આ જન અસંતોષ અને સૈનિક અસંતોષનો ફાયદો ઉઠાવીને નાના સાહેબ પેશવા, તાત્યા તોપે, બહાદુર શાહ વગેરે રાજાઓએ અંગ્રેજોને દેશમાંથી ભગાડવાની યોજના બનાવી. એની સત્તા રાણી લક્ષ્મીબાઈને પણ મોકલી અને તેને તન મન ધનથી મદદ કરવાનું વચન આપ્યું. ક્રાંતિ સફળ થાય એટલા માટે ગામે ગામ એનો સંદેશ ગુપ્ત રૂપથી પહોંચાડવામાં આવ્યો. ભારતીય સૈનિકોને ગુપ્ત રૂપથી આ યોજનામાં સામેલ થવા માટે તૈયાર કરવામાં આવ્યા. આટલી બધી તૈયારીઓ એટલી કુશળતાથી કરવામાં આવી કે સરકારને એની ગંધ પણ આવી નહીં. મે અઢારસો સત્તાવનમાં મેરઠની છાવણીમાં વિદ્રોહીઓની ચિનગારી ભડકી અને જ્વાળા બની ગઈ. જોત જોતામાં જ્વાળાઓએ દાવાનળનું રૂપ ધારણ કરી લીધું. ઝાંસી, લખનઉ, દિલ્હી, મેરઠ, કાનપુર વગેરે છાવણીઓમાં ભારતીય સૈનિકોએ અંગ્રેજ અધિકારીઓને ગોળીથી ઉડાવી દીધા. આખા દેશની પ્રજા આ સ્વતંત્રતા સંગ્રામમાં કૂદી પડી.
ઝાંસીના વિદ્રોહીઓએ લક્ષ્મીબાઈને સિંહાસન પર બેસાડી દીધી અને તે યુદ્ધ યોજનાઓ સાથે રાજ કરવા લાગી. સિંહાસન પર બેસતાની સાથે જ સૌથી પહેલાં એમણે સેનાને મજબૂત બનાવી. હથિયાર, દારૂગોળો, તોપખાનાની પૂરેપૂરી વ્યવસ્થા કરી લીધી. નવી ભરતી ચાલુ કરી. હજારો લોકો સેનામાં ભરતી થઈ ગયા. એટલું બધું હોવા છતાં પણ રાણીના મનમાં અંગ્રેજ નાગરિકો પ્રત્યે કોઈ તિરસ્કાર નહોતો. એ સમયે વિદ્રોહીઓએ સત્તર અંગ્રેજ સ્ત્રી પુરુષોને પકડી લીધા હતા. રાણીએ એ બધાને છોડાવ્યા અને રહેવા ખાવાની વ્યવસ્થા કરી. આ પ્રકારે ઝાંસીનું રાજ રાણીના કુશળ હાથ અને દૂરદર્શી દેખરેખ હેઠળ વ્યવસ્થિત રૂપથી ચાલવા માંડ્યું. પરંતુ સંકટના વાદળો માથા પર ઘેરાતા હતા. ઝાંસીનો કિલ્લો હાથમાં નીકળી ગયાની ખબર ડેલહાઉસીને મળી ગઈ હતી. મધ્ય ભારતમાં વિદ્રોહીઓનું દમન કરવા માટે આ કિલ્લાનું બહુ જ મહત્ત્વ હતું. એટલે ફરીથી કિલ્લો જીતવા માટે ડેલહાઉસીએ સર હ્યુ રોઝને સૈનિકો સાથે મોકલ્યો. રાણીને આ વાતની ખબર એમના જાસૂસો દ્વારા મળી ગઈ હતી, એટલે એણે પણ યુદ્ધની તૈયારીઓ શરૂ કરી દીધી અને કિલ્લા ઉપર તોપો ગોઠવવામાં આવી. ઝાંસીની આજુબાજુનો વિસ્તાર વીરોને વેરાન બનાવી દીધો, જેથી હુમલાખોર સેનાને ખાદ્ય સામગ્રી તથા અન્ય મદદો મળી ન શકે. એનાથી હ્યુરોઝને અગવડ તો પડી, પણ ગ્વાલિયર ગ્વાલિયરના મહારાજા સિંધિયા તથા ટીકમગઢના રાજાએ અંગ્રેજ સેનાને મદદ કરીને સ્વતંત્રતાની દેવી સાથે વિશ્વાસઘાત કર્યો. હ્યુરોઝે સંદેશ મોકલ્યો કે સર્વનાશ ટાળવા માટે તે આત્મસમર્પણ કરી દે, પરંતુ રાણીએ ઈંટનો જવાબ પથ્થરથી આપ્યો. પરિણામે એ આવ્યું કે બંને તરફ તોપો ગરજી ઉઠી. જેવી અંગ્રેજ સેના આગળ વધે કે કિલ્લો પર ગોઠવેલી તોપો બળતા ગોળાઓ ઓકી એમને પાછા ખદેડતી. આ લડાઈ કિલ્લાની આજુબાજુ ચાલી રહી હતી. બાર દિવસ સુધી ભયંકર યુદ્ધ ચાલ્યું, પણ હાર જીતનો ફેસલો થઈ શક્યો નહીં. ક્રોધે ભરાઈને અંગ્રેજોએ શહેરમાં લૂંટમાર કરીને આગ લગાડી દીધી. જનતા પર કરવામાં આવેલો આ ક્રૂર અત્યાચાર રાણીથી દેખી શકાયો નહીં. આ બાજુ ઝાંસી રાજ્યના એક દગાબાજ અધિકારીએ અંગ્રેજોની લાલચમાં ફસાઈને રાજ્યનો દારૂગોળો બતાવી દીધો. પછી અંગ્રેજોએ આખું બારૂદખાનું ઉડાડી દીધું. આ વિસ્ફોટકમાં સેંકડો સિપાહીઓ માર્યા ગયા.
એવી વિકટ પરિસ્થિતિમાં રાણીએ મેદાનમાં લડવાનો નિર્ણય કર્યો અને પોતાના વિશ્વાસુ સૈનિકોને સાથે લઈને ઘોડા પર બેસી તથા હાથમાં બંદૂક લીધી અને પીઠ પાછળ પુત્રને બાંધી નીકળી પડી. આ સમયે રાણીએ રણચંડીનું રૂપ ધારણ કરી લીધું હતું. શત્રુઓએ રાણીને જીવતી પકડવાના પ્રયત્નો કર્યા, પરંતુ કોઈએ એની સામે આવતો તો બીજી જ ક્ષણે પરલોકનો રસ્તો પકડી લેતો. સ્વતંત્રતા સંગ્રામ ચાલુ રાખવા માટે રાણીએ જીવતા રહેવું જરૂરી હતું અને યુદ્ધ મેદાનમાં રાણીના માથા પર મોતની તલવાર લટકી રહી હતી. એટલે સરદારોએ કોઈ પણ રીતે રાણીને કાપલી પહોંચાડી. ત્યાં રાવ સાહેબ, બાંદાના નવાબ અને કાનપુરના રાજાઓએ એક ઝંડા નીચે આવીને લડ્યા હતા. આ બાજુ યુવરાજ પણ પાછળ પાછળ આવી પહોંચ્યો. ત્યાં પણ ભયંકર યુદ્ધ થયું. રાણી તથા રાવ સાહેબ આગળ વધ્યા. ગોપાલપુરમાં તાત્યા તોપે તથા બાંદાના નવાબ પણ સેના લઈને આવી ગયા હતા. બધાએ સાથે મળીને ગ્વાલિયર પર પ્રયાણ કર્યું. ગ્વાલિયરના રાજા અંગ્રેજોની તરફેણ કરતા હતા, એટલે ત્યાં યુદ્ધ થયું અને સ્વાધીનતાના સૈનિકો જીત્યા. અહીંયા પણ યુવરાજ પીછો કરતો હતો, આવી પહોંચ્યો અને બંને પક્ષોએ લડાઈ થઈ. આ બાજુ યુવરાજ માટે બીજા સૈનિકો આવી પહોંચ્યા. ઊંટો પર લાદેલી તોપોમાંથી જ્યારે રાણીના સૈનિકો પર ગોળા વરસાવવા માંડ્યા ત્યારે રાણીની સેનામાં હાહાકાર મચી ગયો. આ દ્રશ્ય જોઈને રાણી રણચંડીની જેમ આગળ વધી અને તેમના એમના એના સૈનિકોમાં સાહસ વધાર્યું. ત્રણ દિવસ સુધી આ લડાઈ ચાલુ ચાલી. બીજા દિવસે રાણીનો પ્રિય ઘોડો મરી ગયો અને લડાઈના મેદાનમાં જ રાણી બીજા ઘોડા પર બેસીને ત્યાં ભાગી નીકળી. થોડે દૂર જતાં ઘોડો એક નાળા પાસે આવીને ઊભો રહી ગયો. પાછળ પાછળ અંગ્રેજ સૈનિકો આવી ગયા અને એક સૈનિકે રાણીને માથા પર તલવારનો ઘા કર્યો. ઘાયલ થતાં છતાં પણ રાણીએ કેટલાય સૈનિકોના માથા કાપી નાખ્યા. છેવટે ઘોડા પરથી પડીને રાણી અમર થઈ ગઈ. અસ્તુ.